નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sanvaad Gujarati. આજે ખાસ મુલાકાત કાર્યક્રમમાં આપની વચ્ચે ઉપસ્થિત છે ભાજપના નરોડા વોર્ડના મહામંત્રી શ્રી ભરતભાઈ પારગી. ભરતભાઈ, આપનું સંવાદ ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે. ભરતભાઈ, જે મહાકુંભ યોજાઈ રહ્યો છે prayagrajમાં, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
હિરેનભાઈ, આપણી ભારતીય સંસ્કૃતિ sanatan ધર્મમાં જે આશરે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભના દિવ્ય દર્શન કરવાનો અનેરો અદ્ભુત લાવો આપણને મળવા જઈ રહ્યો છે. આપણા હિન્દુ ધર્મના ઋષિમુનિઓ, શંકરાચાર્યો, મહામંડલેશ્વરો, અખાડા, નાગા સાધુ બાવાઓ, જેમને આપણે અઘોરી પણ કહીએ છીએ, એવા અનેક સંતોના દિવ્ય દર્શન કરવાનો અનેરો લાવો આપણને મળવા જઈ રહ્યો છે. આપણા જીવનમાં આવો લાવો માત્ર એક જ વાર મળી શકે છે. તો દરેક મિત્રોને, sanatan ધર્મપ્રેમીઓને આ કુંભ મહાકુંભ પર્વના દર્શન કરી અને ત્રિવેણીમાં સ્નાન કરી અને પોતે પાવન થાય એવી બધાને અપીલ કરું છું.
ભરતભાઈ, હમણાં હમણાં prayagrajથી સોશિયલ મીડિયામાં અમુક અમુક એવા વીડિયો આવે છે કે કોઈ છોકરીઓની આંખો સુંદર બતાવે છે, કોઈ સાધ્વી માના રૂપના વખાણ કરે છે, તો આ બાબતે આપ શું કહેવા માંગો છો?
હિરેનભાઈ, અત્યારે ખૂબ જ ખરાબ આને કહેવામાં આવે છે. આપણી આવી ભવ્ય પરંપરા sanatan ધર્મનો મહાકુંભ પર્વ યોજાયો છે ત્યારે અમુક તત્વો પોતાની નજીવી લાભ પોતાને પોતાની સોશિયલ મીડિયામાં જેમને પોતાની યુટ્યુબર્સ જેમને લાભ મળે એના માટે થઈને આ લોકો ખૂબ જ હીન કક્ષાનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યાં સાધુ મહામંડલેશ્વરોના દર્શન કરવાના હોય, સંતોના દર્શન કરવાના હોય, પાવન થવાના હોય, આવા મહાપર્વ જીવનની અંદર એક જ વાર જોવા મળી રહ્યો છે, ત્યારે એ જોવા જાણવાની જગ્યાએ બિલકુલ વાહિયાત કે છોકરીની આંખો આવી છે, વિશ્વની સુંદરીની આંખો, આવું બધું શું કરવા? આવું ના હોવું જોઈએ. કોઈ આઈટીઆઈ બાબાને બતાવે છે તો આઈટીઆઈ બાબા આવા તો અસંખ્ય જ્ઞાની, સર્વજ્ઞ જ્ઞાની, ત્રિલોકના જ્ઞાની સંતોના દર્શન કરવાનો મોકો છે. આપણા શંકરાચાર્યો, આદિ શંકરાચાર્યો કેટલા બધા અદ્ભુત વિદ્વાનો છે, એમની સામે તો આવા આઈટીઆઈ બાબા કંઈ પણ ના કહેવાય. છતાં અપપ્રચાર કરી અને આવા વિડીયો વાયરલ કરે છે, એ ખૂબ જ હીનકક્ષાનું કૃત્ય છે. એની જગ્યાએ આપણા sanatan ધર્મની સંસ્કૃતિને જુઓ, જાણો, સંતોના દર્શન કરો અને ત્રિવેણી સંગમમાં સ્નાન કરી અને પોતાના જીવનને ધન્ય બનાવવા માટે હું અપીલ કરું છું.
ભરતભાઈ, આપ આપનો કિંમતી સમય કાઢી સંવાદ ગુજરાતીના સ્ટુડિયો પર આવ્યા અને સંવાદ ગુજરાતીને આપનો કિંમતી સમય આપ્યો એ બદલ સંવાદ ગુજરાતી આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અને સંવાદ ગુજરાતીના પ્લેટફોર્મથી આપ અમારા દર્શક મિત્રોને કંઈ સંદેશો આપવા માંગો છો?
ચોક્કસ હિરેનભાઈ, હું આપના સંવાદ ગુજરાતી દ્વારા લોકોને અપીલ કરીશ, sanatan ધર્મના મિત્રોને ખાસ અપીલ કરીશ કે આપના જીવનમાં આવો લાવો મળી રહ્યો છે ભવ્ય, તો એના ચોક્કસ એકવાર દર્શન કરવા જઈ આવો અને એમાં પાવન થાઓ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી રામ.